નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ગીર સોમનાથના સુત્રાપાડાના યુવાનનું પાડોશી સહિતના સખ્શોએ અપહરણ કરી ઢોરમાર માર્યો. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડાના યુવાનનું પાડોશી સહિતના સખ્શોએ અપહરણ કરી બેફામ માર માર્યો. જૂનાગઢ મતગણતરીમાં આવ્યા ત્યારે થયેલી માથાકૂટના કારણે અપહરણ કરવામાં આવ્યું. સુત્રાપાડાના કાંકરી ગેટની બાજુમાંથી તાલાલા પંથકમાં લઈ જઈ ધમકી આપી અને માર માર્યાનો આક્ષેપ. ફરિયાદીને શરીરના અનેક ભાગોમાં ગંભીર ઈજાઓ પહોંચી છે. ફરિયાદ ન કરવા ખાતરી આપી ત્યારે ફરિયાદીને છોડ્યો. પરિવારની એક જ માંગ છે કે તમામ આરોપીઓને કડકમાં કડક સજા થાય. પરિવારે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી. ફરિયાદ બાદ પોલીસની ચાર ટીમ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી.
પરિચય જયેશ મેઘાણી બારડ, કાંકરી ગેટ ઉપર ગાડી રિપેરિંગ કરાવવા ગયા હતા.
તમારું નામ તમારું નામ.
વનિતા જયેશ બારડ.
અચ્છા.
જયેશ મારા હસબન્ડ. અહીંથી કાંકરી ગેટ ઉપર વસ્તુ ચીજને ગાડી રિપેરિંગ કરાવવા ગયા હતા. ત્યાંથી મયકાના કરીને ચાર વ્યક્તિ સાથે સફેદ કલરની વ્હાઇટ ગાડી લઈ એમાં કિડનેપ કરીને અપહરણ કરીને લઈ ગયા છે. પછી અહીંથી મારતા મારતા એક વાડી તાલારા વિસ્તાર બાજુ, ગળુ બાજુ વાડી, એ જગ્યાએ માર મારી ને કવાડી સાથે ને પાઇપો સાથે ને સાકરું સાથે માર માર્યો છે. એને કવાડી સાથે, સાકરું સાથે, પાઇપો સાથે માર મારતા લઈ ગયા છે. મોઢે ઉપર રાડું પાડતા હતા, બોલી શકતા નહોતા તો બાંધી લીધું છે. એવી રીતના એને મારવા માર મારવામાં આવ્યો છે. અમને ન્યાય, બસ અમારે ન્યાય જોઈએ છે. ન્યાય ન્યાય નહીં મળે તો આંદોલન કરશું.